નમસ્કાર દર્શક મિત્રો, BN NEWS GUJARATIમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
આમોદ નગર સહિત તાલુકામાં 78માં સ્વાતંત્ર્ય પર્વની રંગેચંગે ઉજવણી કરાઈ. દેશભક્તિના ગીતો સાથે આમોદ નગર ગુંજી ઉઠ્યું. આમોદ નગર સહિત તાલુકામાં 78માં સ્વાતંત્ર્ય પર્વની રંગેચંગે ઉજવણી કરવામાં આવી હતી. દેશભક્તિના ગીતો સાથે આમોદ નગર ગુંજી ઉઠ્યું હતું. આમોદ બચ્ચો કા ઘર સંચાલિત સ્કૂલોમાં મેમ્બર ઓફ ગુજરાત વકફ બોર્ડ ગાંધીનગરના એડવોકેટ મોહમ્મદ તૌફિક વોરાના હાથે આન બાન શાનથી ધ્વજ ફરકાવવામાં આવેલ હતો. જ્યારે આમોદ નગરપાલિકા દ્વારા સ્વાતંત્ર્ય પર્વ નિમિત્તે ધ્વજ ફરકાવી ઉપસ્થિત સભ્યો તેમજ શહેરીજનોએ સલામી આપેલ હતી અને સફાઈ કામદારોને તેમજ શ્રેષ્ઠ કામગીરી બદલ પાલિકા પ્રમુખ તેમજ સદસ્યોના હસ્તે પ્રમાણપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. ત્યારબાદ આમોદ પાલિકા કમ્પાઉન્ડમાં વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. આમોદ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે તબીબ અધિકારી ડોક્ટર કિરણ મકવાણાના હસ્તે રાષ્ટ્રધ્વજ ફરકાવવામાં આવ્યો હતો, જેમાં પેરામેડિકલ સ્ટાફ, દર્દીઓ સહિત આસપાસના લોકોએ હાજર રહી રાષ્ટ્રધ્વજને સલામી આપી હતી. આમોદ પોલીસ મથકે એએસઆઈ શંકરભાઈ બાવજીના હસ્તે રાષ્ટ્રધ્વજ ફરકાવવામાં આવ્યો હતો, જેમાં આમોદ પોલીસ સબ ઇન્સ્પેક્ટર રાજેન્દ્રસિંહ અસવાર સહિત પોલીસ જવાનોએ હાજર રહી રાષ્ટ્રધ્વજને સલામી આપી હતી. આ ઉપરાંત આમોદ નગરપાલિકાની વિવિધ શાળાઓમાં પણ 78માં સ્વાતંત્ર્ય દિનની ઉજવણી કરવામાં આવી હતી, તેમજ સાંસ્કૃતિક કાર્યક્રમો પણ યોજવામાં આવ્યા હતા. Reporter Anas Patala, BN News Gujarati, Karjan.
આજ રોજ 78માં સ્વાતંત્ર્ય પર્વ દિવસની ઉજવણી કરવા માટે બચ્ચો કા ઘર આમોદ મુકામે મૌલાના ઇબ્રાહિમ સાહેબ અને મૌલાના બશીર સાહેબ બંને મને આમંત્રણ આપેલું અને તેમના આમંત્રણને માન આપીને અહીંયા ધ્વજારોહણ કરવા માટે હું આવેલો અને સદર સંસ્થામાં ધ્વજારોહણ થતાં અગાઉ નાના બાળક તથા બાળકીઓના પ્રોગ્રામ કરવામાં આવેલા, જે પ્રોગ્રામ ખૂબ જ સારા ડિસિપ્લિનવાળા અને નાના છોકરાઓ અહીંયા ભણતા તમામ
1070.
1070 જેટલા બાળકો અહીંયા અભ્યાસ કરે છે, તે તમામ હાજર રહેલા અને તેમના વાલીઓ પણ આ પ્રોગ્રામમાં હાજર રહેલા અને ખૂબ જ સારી રીતે પ્રોગ્રામ થયેલો.
એમના વાલીઓ.
આ સંસ્થા ગુજરાત રાજ્ય વકફ બોર્ડમાં રજિસ્ટર નંબર B 878થી નોંધાયેલી છે અને આ સંસ્થા ખૂબ જ સારો વહીવટ કરે છે. જે અમે અહીંયા રૂબરૂ મુલાકાતમાં આવ્યા અને આ રૂબરૂ મુલાકાત દરમિયાન અમોને શાળાના તમામ વર્ગો બતાવેલા, શાળામાં જે પ્રમાણેની સિક્યુરિટી છે, બાળકોની હિફાજતની અંગેની જે વ્યવસ્થા છે, આ આખા ઇદારામાં લગભગ 52થી વધુ કેમેરા, સીસીટીવી કેમેરા ઇન્સ્ટોલેશન થયેલા છે અને દરેક વર્ગનું નિયમિત રીતે મોનિટરિંગ કરવામાં આવે છે પ્રિન્સિપાલશ્રી દ્વારા. અને સદર સંસ્થામાં સરકારશ્રીના નિયમ મુજબ ફાયર સેફ્ટીની પણ પૂરતી સુવિધા છે અને સદર સંસ્થામાં ક્વોલિફાઈડ ટીચરો છે. તમામ ટીચરો સાથે પણ અમે મુલાકાત કરેલી અને આ સંસ્થા ખૂબ જ સારી રીતે સારો વહીવટ કરે છે તેવું આ સંસ્થાની વિઝિટ લેતા વખતે અમને ધ્યાનમાં આવેલું. અને આ સંસ્થાના બાળકો ભવિષ્યમાં વધુ ને વધુ પ્રગતિ કરે તેવી અમારી દુઆ છે. અને સારામાં સારો આ પ્રોગ્રામ થયો તે બદલ હું મૌલાના બશીર સાહેબ અને ઇબ્રાહિમ સાહેબનો ખુશુસી આભાર વ્યક્ત કરું છું.